Vadodaraમાં બહારનું ખાતા પહેલા સાવધાન થઈ જજો. મિસ્ટર પફ નામના સ્ટોરમાંથી ખરીદેલા પફમાંથી વંદો નીકળ્યો છે. ઇલોરા પાર્કમાં આવેલા આઉટલેટમાંથી આ વંદો નીકળ્યો છે. દુકાનમાંથી ઓર્ડર કર્યા બાદ જીવાત નીકળતા ગ્રાહકે બબાલ કરી હતી. ગ્રાહકના સવાલનો દુકાનદાર પાસે કોઈ જવાબ નહોતો. તમે પૈસા ખર્ચીને ખાવા જાઓ, પરંતુ હવે તો ખાવામાં પણ સો વાર વિચાર કરવો પડે. જે ફેમસ આઉટલેટ્સ છે તે આઉટલેટ્સ પર જ્યારે ફૂડ ઓર્ડર કરવામાં આવે છે ત્યાં આ રીતે જીવાત નીકળવાના કિસ્સા હવે અવારનવાર સામે આવી રહ્યા છે.
તમે જ્યારે પફ આપ્યો ત્યારે ચેક કરીને નથી આપતા? કસ્ટમરને આવી રીતે આપો છો? અંદરથી નીકળતો તો કંપનીની ભૂલ હતી, પણ પફની ઉપર જે નીકળ્યું છે એના કોણ જવાબદાર રહેશે? જો કસ્ટમરને જે આવે છે તમારા ત્યાં, આટલી મોટી બ્રાન્ડ છે મિસ્ટર પફ, તમારા હાથમાં ગ્લવ્સ છે? તમારા સ્ટોરમાં ગ્લવ્સ છે? તમે કોઈ ફૂડ વસ્તુ આપો છો ત્યારે ગ્લવ્સ પહેરીને આપો છો? આજે તમારા હેર ઓપન છે એના માટે કેપ છે? અને જો તમે આ જે પફ આપ્યો તો એ ચેક કરીને નતો આપ્યો કે જે એમાં કોકરોચ ઉપરથી છે તે તમને દેખાયો નહીં? પફ જ્યારે તમે ગરમ કરતા હતા ત્યારે તમને દેખાયો નહીં? સર, હું તમને પૂછી રહ્યો છું,
હા સર, અમારી ભૂલ છે.
તમારા ભૂલના લીધે કસ્ટમરને કંઈ થઈ જતું તો એનું જવાબદાર કોણ રહેતું? તમે જવાબદારી લેવા તૈયાર છો? અને આ લોકો કહે છે કે ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. અને કંપનીના જે આ જે ફ્રેન્ચાઇઝીના આઉટલેટના ઓનર છે એ અમને એવું કહે છે તો શું થયું, તમે તમારી રીતે બદલી લો ને.
તો આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવી રહી છે, પૈસા પૂરતા લેવામાં આવી રહ્યા છે અને તે પણ ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરીને. વધુ વાત કરવા માટે સંવાદદાતા રવિ અગ્રવાલ વડોદરાથી અમારી સાથે જોડાઈ રહ્યા છે. રવિ, જે દ્રશ્ય જોવામાં પણ કદાચ કોઈ જમવા બેઠું હોય તો ત્યારબાદ જમવામાં મોઢામાં કોળીઓ ન ઉતરે તેવા દ્રશ્યો આ પ્રકારના આઉટલેટમાં જોવા મળી રહ્યા છે, જ્યાં પફ ખરીદવામાં આવ્યો જેમાંથી વંદો નીકળ્યો. આઉટલેટ ઓનર્સ કંઈ પણ બોલવા તૈયાર નથી. જાણવા માંગીશું શું હતી ઘટના, ફૂડ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હાલ આ ઘટનાને જોતા?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના વડોદરાની જાણીતી મિસ્ટર પફની જે દુકાન છે ઇલોરા પાર્કમાં આવેલી, તે દુકાનમાંથી પફમાંથી વંદો નીકળતા જે ગ્રાહક છે તેને દુકાનદાર જે છે માલિક તેને બરોબરનો ઉધરો લીધો હતો અને તે પ્રકારનો વિડીયો વાયરલ થયો છે, જેમાં મિસ્ટર પફની દુકાનમાં પફનો ઓર્ડર કરવામાં આવ્યો હતો અને તે પફમાંથી વંદો નીકળ્યો છે અને તે બાબતની ફરિયાદ કરવા માટે ગ્રાહક જ્યારે દુકાનમાં ગયો ત્યાર પછી દુકાનદાર દ્વારા સમજાવટ કરવાનું કહેતા ગ્રાહક વધારે ઉગ્ર બન્યો અને જે રીતના જીવાત નીકળતાની સાથે જ ત્યાં મોટી બબાલ થઈ અને બબાલ થતાની સાથે જ દુકાનદારનો વિડીયો ગ્રાહક દ્વારા બનાવવામાં આવ્યો અને આકરા સવાલો તેને પૂછવામાં આવ્યા, પરંતુ દુકાનદાર પાસે કોઈ પણ પ્રકારના જવાબ હતા નહીં. તમને જણાવી દઉં કે મિસ્ટર પફ જે વડોદરામાં ખૂબ મોટી દુકાન છે, જાણીતી બ્રાન્ડ છે અને તેના પફમાં આ પ્રકારની જયારે બેદરકારી થતી હોય તો ચોક્કસથી કોર્પોરેશનનું ખોરાક શાખા દ્વારા ત્યાં તપાસ થવી જોઈએ, નમૂના લેવા જોઈએ અને જે આ વંદો નીકળ્યો છે પફમાંથી તો દુકાનદારને દંડ પણ કરવો જોઈએ અને આકરી કાર્યવાહી પણ કરવી જોઈએ તેવી માંગ ગ્રાહક દ્વારા કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર રવિ. તો કાર્યવાહી થાય અને ત્યારબાદ આ પ્રકારની ઘટના ન બને તેની દરકાર આઉટલેટ્સ ઓનર્સ લે તે ખૂબ જ જરૂરી છે. આ પ્રકારે બેદરકારી દાખવતા લોકો સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરવી જોઈએ.